નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ તેરમો, જેનું નામ છે રસ્તો કરી જવાના. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ તેરમો. પ્રશ્ન એક, જોડકા જોડો, જેમાં અમૃતલાલ ભટ્ટની સામે આવશે ઘાયલ અને રસ્તો કરી જવાના તેની સામે આવશે ગઝલ. ત્યાર પછી બ ની અંદર ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજું, આ કાવ્યમાં મનુષ્યની અડગ ખુમારીને વ્યક્ત કરી છે. ચોથું, કવિ મૃત્યુ સમયે કાળને પડકાર આપે છે. પાંચમું, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. અને છઠ્ઠું, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું સાતમું છે, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો કવિ પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. બીજું, કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો કવિ દુઃખ માત્રની દવા આત્મબળને ગણે છે. ત્યાર પછી ડ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાના માર્ગ મળી જ જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન દસમો, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાદર્યું રાખવા ઈચ્છે છે. અગિયારમું, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના સમજાવો. તો જીવનમાં ઘણીવાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન જડે ત્યારે અમે કોઈને કોઈ રીતે રસ્તો ચોક્કસ શોધી કાઢીશું. ત્યાર પછી પ્રશ્ન બાર, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના ઉપયુક્ત પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો કોઈ ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને મનથી અમે થોડા મરી જવાના, એટલે કે અમે કદી નાસીપાસ થઈ નહીં થઈએ. ત્યાર પછી પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું પ્રેમ ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂજાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુજાવીને એ બુજાઈ જાય. કે હે કાળ, અમને તારો જરા પણ ભય નથી, તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે, અમે એમ કંઈ થોડા મરી જઈએ જવાના છીએ. ત્યાર પછી વિભાગ સી માગ્યા પ્રમાણે ઉત્તર આપો, જેમાં પેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. જેમાં પહેલું સાચી જોડણી, જેમાં પહેલામાં દીપક અને બીજામાં દુનિયા, આ રીતે સાચું થશે. ત્રીજામાં સંજ્ઞા ઓળખાવો, જેમાં દવા છે તે જાતિવાચક અને ઈશ્વર છે તે પણ જાતિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં નિજ એટલે પોતે અને સિંધુ એટલે થશે સમુદ્ર. ત્યાર પછી પ્રત્યય ઓળખાવો, જેમાં અટંક નો પૂર્વ પ્રત્યય થશે. અઢારમું લિંગ ઓળખાવો, જેમાં જીવન છે તે નપુંસકલિંગ થશે. અલંકાર ઓળખાવો, આત્મબળ અમારા અમારું દુઃખ માત્રની દવા, તો રૂપક અલંકાર છે. ત્યાર પછી વિસ્માની અંદર સમાસ ઓળખાવો, જેમાં આત્મબળ છે તે તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો, જેમાં વિશેષણ જણાવો, જેમાં પેલું છે થોડા અમે મૂંઝાઈને મરી જવાના, તો મૂંઝાઈ વિશેષણ થશે. દુનિયા દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના, તેમાં ચારે વિશેષણ છે. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં ખોળિયું એટલે થશે શરીર અને જડે એટલે થશે મળે. ત્રેવીસમું વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં વિરામ તો અવિરામ, વિકાસ તો વિનાશ, પ્રકાશ તો અંધકાર, ભય તો નિર્ભય અને ખીલવું તો કરમાવું. ત્યાર પછી ચોવીસમું રૂઢિપ્રયોગનો અર્થ આપો, જેમાં રસ્તો કરી જવાના એનો અર્થ થાય ઉપાય શોધવો. ત્યાર પછી પચીસમું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં જેને ભય નથી તે તેને કહેવાય નિર્ભય. અને ધ્વનિ ઘટક છૂટા પાડો, જેમાં વિકાસના ધ્વનિ ઘટકો છે તે આ રીતે છૂટા પડશે. ત્યાર પછી નિબંધ લેખન છે જિંદગી એટલે જિંદાદિલી. તો ચાલો જોઈએ.
જીવન એક સંગ્રામ છે, જીવન એક યજ્ઞ છે, જીવન એક સાગર છે. જખમો વિના કોઈ સંગ્રામ, જ્વાળા વગર કોઈ યજ્ઞ અને તોફાન વગરનો સાગર કદી જોયો ખરો? એમ જ આ બધા અવરોધોને પાર કરી જીવન જીવે એ જ જીવનને સાચા અર્થમાં જીવી શકે. જિંદગી એટલે જિંદાદિલી અને જિંદાદિલી એટલે જીવન. જીવીએ ત્યાં સુધી માથું ઊંચું રાખી ખુમારીપૂર્વકનું જીવન. જિંદગી એટલે પ્રેમ, શૌર્ય, દયા, ઉદારતા, ત્યાગ, આત્મબલિદાન જેવા અનેક ગુણોથી ધબકતું અને બીજા અનેક લોકો માટે પ્રેરણાદાયક ફળે એવું જીવન. એક જિંદાદિલ મનુષ્ય તેના વર્તન, વતન, માનવ ધર્મ, કર્તવ્યને નિભાવવા સહેજ પણ પાછી પાની નથી કરતો. તે કોઈ કાયરની જેમ કામ નહીં કરવામાં માનતો નથી, કેમ કે તેની સામે ભારતના વીરતાથી ઝઝુમનાર અનેક વીર જેવા કે મહારાણા પ્રતાપ, રાણી લક્ષ્મીબાઈ, સમ્રાટ અશોક, શિવાજી જેવા ઉદાહરણો હોય છે. અનેક સંતો મહંતોના જીવન પણ જિંદાદિલના ઉદાહરણ પૂરું પાડે છે, જેવા કે મીરાબાઈ, નરસિંહ મહેતા, જ્ઞાનેશ્વર, તુકારામ, ગુરુ નાનક, કબીર, એકનાથ વગેરે લોકોમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ ભાવના ફેલાવવાનું કામ કરે છે. જિંદાદિલ વ્યક્તિ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પણ ખુશ રહે છે. જિંદાદિલ વ્યક્તિ પોતે હારતો હોવા છતાં પણ જીતનારને અભિનંદન આપતો હોય છે. તે અગવડ વેઠીને પણ બીજાને સુખ આપે છે. પોતે ઝેર પીને પણ બીજાને અમૃત પીવડાવે છે. પોતે અંધારામાં રહી દુનિયામાં રોશની ફેલાવે છે. તે સત્ય ખાતર મરવાનું પણ હસતા મુખે સ્વીકારે છે. આવો વ્યક્તિ બધી રીતે આદર્શ હોય છે, જે સુખ દુઃખ, જીત હાર, લાભ નુકસાન વગેરેનો વિચાર કર્યા વગર જીવન જીવી વિપરીત પરિસ્થિતિમાં પણ પોતાનું સંતુલન જાળવી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ તેર રસ્તો કરી જવાના ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયની સ્વાધ્યાયન પોથીની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.